ભુજમાં આવેલ શેઠ ડોસાભાઈ ધર્મશાળામાં રોકાયેલા વેપારી અને નોકરી કરતા બે શખ્સના રોકડ અને મોબાઈલ સહિત રૂપિયા તેત્રીસ હજાર બસોની તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ આ ચોરીના બનાવ અંગે રાજકોટના વેપારી અજયભાઈ હસમુખભાઈ સૂચક શેઠ ડોસાભાઈ દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. જે અનુસાર ફરિયાદી ગત તારીખ એકથી ત્રણના રાત્રે ઓશિકા નીચે મોબાઈલ અને લોકરની ચાવી રાખી સૂઈ ગયેલ હતા. બાદમાં સવારે ઉઠીને જોતા મોબાઈલ હાજર મળેલ ન હતા. ઉપરાંત તેમના બેગમાંથી રોકડા રૂપિયા ચૌદ હજાર પણ ગાયબ હતા, તેમજ તમામ સામાન વેર વિખેર હાલતમાં જણાયો હતો. વધુમાં સૂત્રો જણાવી રહ્યા છે, ફરિયાદી સાથે ધર્મશાળામાં રોકાયેલા અન્ય શખ્સનું પણ બેગ ગયા થયું હતું. પરિણામે આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.